નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ગામના છેવાડાના વિસ્તાર એવા મફતિયાપરાની મહિલાઓએ વિકાસના મુદ્દે લાલઘુમ થઈ અને વિકાસ નહીં તો વોટ નહીંના નારા લગાવ્યા. Lakhtar મહિલા સરપંચની જગ્યાએ વહીવટ કરતા મહિલાના પતિને આડે હાથ લઈ રોષ વ્યક્ત કર્યો. Lakhtar ગામના મફતિયાપરા વિસ્તારની મહિલાઓ આજે Lakhtar મફતિયાપરામાં લાઇટ, રોડ, રસ્તા સફાઈ, પાણીના મુદ્દે રોષ વ્યક્ત કર્યો હતો. મહિલાઓના જણાવ્યા મુજબ તેમના વિસ્તારમાં પાણી આવતું નહીં હોવાથી તેમને દોઢ કિલોમીટર દૂર બાપાના કૂવામાં પાણી ભરવા જવું પડે છે. તેમના વિસ્તારમાં અનેક જગ્યાએ ખાડિયા ખાડા ખોદ્યા હોવાથી અને લાઇટની વ્યવસ્થા નહીં હોવાથી નાના બાળકો સહિત સિનિયર સિટીઝન અનેકવાર આવા ખાડામાં પડી જાય છે. જ્યારે ચૂંટણી આવે ત્યારે સ્થાનિક નેતાઓ મત માંગવા આવે છે, તેઓ એકવાર પગે લાગે છે, મત લઈ ગયા પછી પાંચ વર્ષ પગે લગાડે છે. તેમના વિસ્તારમાંથી ગઈકાલે ગઈ વખતે હાડકા ખાણી દૂર કરવાનું વચન આપવામાં આવ્યું હતું. મફતિયાપરાના લોકોના જણાવ્યા મુજબ જમીન મંજૂર થઈ ગઈ હોવા છતાં જે મત લઈ ગયા છે તેઓ હાડકા ખાણી ફેરવવા દેતા નથી. મહિલાઓએ વધુમાં જણાવ્યું હતું કે Lakhtar ગ્રામ પંચાયત મહિલા સરપંચના વહીવટદાર પતિને ફરિયાદ કરવા જઈએ છીએ ત્યારે તમે ક્યાં અમને મત આપ્યા છે, તમારા વિસ્તારમાં કોઈ કામ કરવાના નથી તેમ કંઈ અડધૂત કરવામાં આવે છે તેમ જણાવી રોષપૂર્વક વિકાસ નહીં તો વોટ નહીંના નારા લગાવ્યા હતા. મહિલાઓ સાથે બાળકો, પુરુષ મોટી સંખ્યામાં જોડાયા હતા અને તેમના જણાવ્યા મુજબ કે તેમના વિસ્તારમાં પાણી, રોડ, લાઇટ, રસ્તાની કોઈ વ્યવસ્થા નથી. તેમના વિસ્તારમાં હાલમાં બનાવેલા નાળા એ પણ હાલ એમાંથી એક નાળું તૂટી પણ ગયું છે તેમ જણાવી તેમના દ્વારા ભારોભાર રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યાની અંદર મહિલાઓ શેરીમાં એકત્ર થઈ ગઈ હતી અને તેઓએ પાણી મુદ્દે જોરદાર વિરોધ કર્યો હતો અને તેમના જણાવ્યા મુજબ કે તેમના વિસ્તારની અંદર છેલ્લા ઘણા સમયથી પાણી નહીં આવતું હોય તેમની હાલત કફોડી છે. હાલમાં ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે તેઓને પાણી મુદ્દે વલખા મારવા પડે છે અને મહિલાઓને દૂર દૂર સુધી પાણી ભરવા જવું પડે તેમ જણાવી તેમના દ્વારા ભારોભાર અને ખૂબ જ રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ના આવતું હોય, નાવા ધોવાનું પાણી આવતું ને હાથ પાણી લેવાનું પાણી નથી. આમાં માણા નથી રહેતા, ગધાડા રહેશે અહીંયા. સરપંચ સરપંચ નું કરીને બેસી ગયા અત્યારે.
તમારે કેટલા સમયથી પાણી નથી આવતું?
ચાર મહિનાથી ના આવતું, વર્ષોથી ના આવતું. આમ ચાર મહિના ફૂલ ના આવતા, ગાળી ગાળી વયા જાય છે. ચોમાસામાં રહેતા હોય તો ખબર પડે સરપંચ ની વાવને સરપંચ રહેવું હોય તો.
તમારે રસ્તા નથી?
ના, અમારે રસ્તા નથી, નિકાલ પાણીની નિકાલે નથી અમારે. હા, ગટરું ગારી ગારી વયા જાય તો કનિશાને દેવા રહેતા નથી. આ ભૂંગરા મેક્યા વાંકા વાળી તો ખાલી જેવા ભૂંગરા મેક્યા છે. હા.
એન બજારમાં અમારે ગટર નથી, અમારે પાણી નથી આવતું કે અમારે કઈ સુવિધા નથી. મત લેવા હોય તો દુનિયા બધા થોડી થોડી ના આવે છે અને અત્યારે અમારે ગરીબને સામું કોઈ જોતું નથી. રૂપિયા વાળાનો હા બધા થાય, આ ગરીબનું કોણ સાંભળે છે?
કરી નરની લાઈનું લાયા, હરામ એક ટીપું પાણી પ- પડતું હોય તો અમારે રોજ કોકના ઘરે જવાનું બેડા લઈ પાણી ભરવા દો ને પાણી ભરવા દો ને. આવડા આવડા છોકરા મૂકી મૂકી કોઈ પાણી ન ભરવા દેતું. મતલે હતા કે આવજો આવજો આવજો, ઈ એક જ વાર પગે લાગે ને અમે સમજો કાયમ પગે લાગવી હી કે પાણીનું કરો, લાઈનનું કરો. અહીંથી ઠેઠ બાપાને કુએ પાણી જવાનું તો નવા ન રાખ્યા શું કામના? મોટરું મૂકે તોય ન આવતું. આ નારા કર્યા ઈ નારા તૂટી ગયા. પાંચ દી માં નારું નવરું થઈ ગયું. હે હા, એવું ના થાય કે મફતિયામાં બૈરા બધા હેરાન થાય, રોજ પચાસ બેડા બૈરા લઈ લઈને જાય તો એવું ન થાય કે મફતિયા પાણી દે, મફતિયા વાળા કેટલા હેરાન હે. હે તો એવું ન કહેતા કે હાલો ભાઈ ઘરે ઘરે આપણે પાણી દઈ. આ તો શેરીએ શેરીએ ખાડા કર્યા કે અંદર પરો ને મરો મફતિયા વાળા. જતાવ તમે, અમે તો સરપંચ થઈ ગયા, તમે જતાવ આખી જિંદગી. સરપંચ એક જ વાર પગે લાગે, અમને મત આપજો, અમને મત આપજો. અને અમે આખી જિંદગી અમને પગે લાગવી હી કે પાણીનું કરો, ગટરનું કરો, અમારા મફતિયામાં કઈ સુવિધા નથી. હે હાડકા ખાન તો જાય.